કેમ છે મુકેશભાઈ?
બસ મજા મજા છે. જો shiyalbet જાય છે ને અત્યારે પોગી ગયા છે ને આ ભાઈ બોર્ડ બતાવી ગયો, જો આયરું.
જો અહીંયા બોર્ડ છે shiyalbet નું, અહીં છે shiyalbet.
હા,
તો ફાઇનલી દોસ્તો જો અત્યારે અમે બેસી ગયા છીએ. ફાઇનલી અત્યારે ઓળખો હાલવા માંડ્યો છે અને સંસારી નાવડો અમારો શરૂ થઈ ગયો છે. જો આવી રીતનો જો અંદર છે દરિયામાં, જો આવી રીતનો કંઈક dariyo જો આવી રીતનો શરૂ છે. જો દોસ્તો જો ફાઇનલી ફેમિલી હવે અમારે જવાની તૈયાર થઈ ગઈ છે. ગાડી બડી કાઢીને અમને અહીં મળી ગયા છે અમારે અહીંયા shiyalbetના બધા મિત્રો ભાઈબંધ. Thank you, તમારો આભાર બધાનો ભાઈબંધ. જો અમારા ભાઈબંધ, thank you ભાઈબંધ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો પહેલા તો તમને બધાને ગુડ મોર્નિંગ, કારણ કે હજી તો વાગ્યા છે અગિયાર તે. અને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે ફેમિલી. અને અત્યારે હું અને મુકેશભાઈ બંને આવ્યા છીએ shiyalbet જવું છે અમારે. તો મુકેશભાઈ ઊભા છે અત્યારે. કેમ છે મુકેશભાઈ?
બસ મજા મજા છે. જો shiyalbet જાય છે ને અત્યારે પોગી ગયા છે ને આ ભાઈ બોર્ડ બતાવી ગયો, જો આયરું.
જો અહીંયા બોર્ડ છે shiyalbetનું, અહીં છે shiyalbet.
હા
તો આ shiyalbet તરફ જવાનો રસ્તો છે ફેમિલી. અને અત્યારે અમે ઊભા છીએ પોર્ટમાં. તો પોર્ટમાં એવા બધું બહુ પૂછતા પૂછતા, કારણ કે મેં કંઈ જોયું નહોતું એવું છે. બહુ અટપટો રસ્તો છે અને અમને પણ ખબર નહોતું એવું છે. અને જો પોર્ટ છે, હજી પોર્ટ તો આ બાજુથી પૂરું નથી થાય એવું છે, એમ બહુ આગેથી અંદરથી આવેલા છે, બહુ દૂરથી. આ આ તરફ રસ્તો જવાનો તરફ છે એવું છે ફેમિલી. અને હવે કાંઈ નહીં થાય છે બહુ મોડું, એટલે ફેમિલી હવે ડાયરેક્ટ shiyalbet જવું છે અને મોડું થાય છે, બહુ માઇલ મોડું થઈ ગયું. નકર વહેલા આવવાનો વિચાર હતો પણ તોય પણ મોડું થઈ ગયું છે. અને pipava port પણ બહુ લાંબુ છે, બહુ એટલે બહુ લાંબુ છે. એ મેં જોઈ, તમે જોઈ લેજો. તો કંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં. અને જે આપણી ચેનલ પર ખાસ કરીને જે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બે લાઇકને પ્રેસ કરીને વિડીયોને લાઈક કરજો. તો હવે shiyalbet જાય જવાનું મુકેશભાઈ પોકું કે નગર મોડું થઈ જાય કેમ?
હા, બસ હવે જઈએ ને ભાઈ, મોડું મોડું થઈ ગયું એટલે જવું પડશે હવે.
તો ફેમિલી અત્યારે હું પહોંચી ગયા છીએ ફાઇનલી shiyalbet જવા માટે. તો જો આ રીતના હોડકા છે ને જો બધા અત્યારે બેઠા છે અને આપણે shiyalbet જવાનું છે આમાં બેસીને. અને shiyalbet અહીંથી આમ આવ્યું છે બહુ અંદર ને જો આ રીતના કેટલા હોડકા છે બધો એવું છે ફેમિલી. અને હવે આપણે જવું છે shiyalbet. તો ફેમિલી હવે તમે લાસ્ટ સુધી બન્યા રહેજો, તમને મજા આવશે. અને જો અહીં સામે જો તો આવી રીતનો બહુ મસ્ત નજારો dariyo છે આવી રીતનો કંઈક. અને આવી રીતની પોર્ટ છે અને આ બહુ એટલે બહુ pipava પોર્ટની અંદર આવેલું છે એવું. મુકેશભાઈ પણ જો શરૂમાં બ્લોગ ઉતારે છે, મુકેશભાઈ વાત કરે છે આમાં. તો હું અને મુકેશભાઈ બંને shiyalbet માટે આવ્યા છીએ ને ગાડી આપણે મૂકી દીધી છે આગળ, બહુ આગળ છે દેખાય નહીં. આવી રીતના છે કંઈક. ને મુકેશભાઈ બોલો શું કે સંસારી મારો નાવડો
એ સંસારી નાવડું મારો અલગ ડોલક થાય છે.
અલગ અલગ થાય છે. હવે સંસારી નાવડો અલગ અલગ આમાં બેસીને જોઈ તો હાલો ભરાઈ ગઈ છે, એ પેલા નીકળીએ, નકર પછી ક્યારે આવે એનું કઈ ખબર નથી, પૂછવું પડશે આપણે કે રિટર્નમાં પછી ક્યારે આવશે એવું છે.
હાલો ને જાવું, હાલો ને બેસી હાલો.
તો કઈ નહીં ફેમિલી લાસ્ટ સુધી બન્યા રહેજો ને જોઈ રાખજો વિડીયો, તો બહુ મજા આવશે.
જો
ગાડી
સમજો.
તો ફાઇનલી દોસ્તો જો અત્યારે અમે બેસી ગયા છીએ. ફાઇનલી અત્યારે ઓળખો હાલવા માંડ્યો છે અને સંસારી નાવડો અમારો શરૂ થઈ ગયો છે. જો આવી રીતનો જો અંદર છે દરિયામાં, જો આવી રીતનો કંઈક દરિયો જો આવી રીતનો શરૂ છે. તો મુકેશભાઈ બ્લોગ પૂરો કરી દીધો છે. પાણી આવે છે શરૂમાં સંસારી નાવડામાં, મારે પાણી ઉડે છે માથે.
પાણી અહીંયા ઉઠશે હોય ને, અહીંયા પાણી ઉઠશે.
હે પાણી તો ઉડશે, કાંઈ વાંધો નહીં. જો પાણી ઉડે છે ને ભાઈ અત્યારે જો આવી રીતનું થઈ ગયું છે શરૂ. ને જો અત્યારે આ પાણી પાણી બહુ મજા આવે એવું છે કેમ મુકેશભાઈ? તો ફેમિલી કઈ નહીં, હવે એમાં શું છે, હવે એક હાથે ફોન ફાવશે નહીં એવું છે, તો ફોન ઘડીક મૂકી દઈએ ને પછી હવે shiyalbet જઈને તમને મળીએ. તો ફેમિલી બને રહેજો આપણા વ્લોગમાં. તો ફેમિલી ફાઇનલી અત્યારે અમે shiyalbet પહોંચી ગયા છીએ, પણ અત્યારે એમાં એવું છે કે અમારે પાછો નીકળી જાવ તો ફટાફટ, કારણ કે પછી પાણી ભરાઈ જાય. તો અત્યારે ત્યાં અહીંથી ઉલ્લાસ મારે છે પાણી એવું. જોવો તમે અત્યારે કેટલું પાણી આવે છે એવું છે ફેમિલી. તો પછી શું છે, સાત વાગી જશે તો સાત વાગ્યા સુધી પાણી ભરાય કે સુધી ખાલી નહીં થાય એવું છે. ને અત્યારે હજી બાર વાગ્યા છે, તો મારે બીજું જે ભરાય છે ને એમાં એમાં નીકળી જવું છે, નકર પછી સાત વાગ્યા સુધી ખોટી જવું પડશે એવું છે. સાત વાગ્યા સુધી કઈ ખોટી થવાનું છે ને. મુકેશભાઈ તો અમે બ્લોગ બનાવે છે અત્યારમાં, એ પણ બોલે છે કે એમ ખબર છે ને કે સાત વાગશે, સાત વાગે રહેવાનું થતું નથી એવું છે. જો પાણી પાણી બહુ મસ્ત છે ને shiyalbet બહુ ગામ ઘણા ટાઈમથી ઈચ્છા હતી અમારે ખરે લીસ ઉતારવા માટે ને બ્લોગ ઉતારવા માટે કે સંસારી મારું નાવડું હાલક ડોલક થાય છે એવું. તો એના માટે અમે આવ્યા હતા ને બહુ મસ્ત છે વાતાવરણ, બહુ મજા આવે એવું છે. અને આવો તો પણ એમાં એવું છે તમે ટાઈમ લઈને આવજો તો પૂછજો કે એના બધા માણસો બહુ સારા છે. તો અમે પહેલી વાર આવ્યો તો એ બધા અમને સારી સલાહ આપી છે અને બધું કીધું છે કે તમે એટલા વાગે જાઓ એટલા વાગે આવો એવું છે. એટલે અહીંના માણસો પણ બહુ મસ્ત છે, એટલે મજા આવે એવું છે ફેમિલી. તમે એકવાર આવો તો જરૂર મુલાકાત લેવાય નહીં. અને અમે જો સામે હતા, સામેથી સાઈડ પાછળની સાઈડમાં, તો ત્યાંથી અમે આવ્યા છે, બહુ દૂર એટલે બહુ દૂરથી આવેલા છે. અને નજારો બહુ કંઈક સારો છે આવી રીતનો. જો બધું હવે બીજું ઓળખું ભરાય એની રાહ જોવાની છે, અને એ ભરાય તો આ રીતના દોરી બાંધેલી હોય એટલે કારણ કે ઓલું બીજું ઓળખું છે ને ત્યાંથી જાય નહીં. અહીંથી બધા માલ સામાન છે ને તો મતલબ બેલાન બેલાન બધું તો અહીંથી ભરીને જાય છે. જો આમાંથી ને આમાંથી બેલાન એવું બધું અહીંથી ભરીને લઈ જવું છે અને સામેની સાઈડમાં લઈ જવાનું હોય તો બેલા બેલા ભરે છે એવું છે. અને જો અત્યારે બધો અમે જે આવ્યા એ બધો સામાન ઉતારે છે. અને હું ને મુકેશભાઈ વાત કરીએ, મુકેશભાઈના ફ્રેન્ડ મળી ગયા છે અહીંયા, તો મુકેશભાઈની સાથે વાતચીત કરે છે. ને હવે મુકેશભાઈ નાવા જવું છે?
નાવા હાલો હાલો નાઈ આવી, મસ્ત મસ્ત નાવાનું, હાલો નાઈ આવી.
હા હાલો ને, ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે સંસારી નાવડામાં જવું એમ, તો જતા આવી નાવા કેમ લાગે?
અરે નાઈ આવી, હાલો આગળ ફટાફટ નાઈ આવી, મજા જ આવ્યા કરે છે. વરસાદ એવો આવે છે.
સાત વાગ્યા સુધી ખોટી થવું કે
નહીં હો ભાઈ, સાત વાગ્યા સુધી ખોટી ન થવું અહીંયા છે ને. આમાં એમ થાય કે વરસાદ જો આવી ગયો ને તો ભાઈ અહીં નહીં રહી.
મેળ આવી જાય
હા, અને અહીંયા ભાઈ આગળ કહેતા હતા એમ કે અહીંયા છે ને પાણી ભરાઈ જાય ને, પાણી ભરાઈ જાય પછી આપણે અહીંયા રહેવું પડે ને અહીંયા ગામમાં પછી પાછા ઓળખશે નહીં, પછી મરાઈ જાવ.
કોઈ અમારે કોઈ ઓળખે હું છે ગામમાં તો અહીંયા મુકેશભાઈ તો આખી રમવા આવી ગયા હતા એકવાર, એટલે વાંધો નથી. કેમ
પણ મારા ઘણા વરસ થઈ ગયા.
હવે તો કોને એ ઓળખતા હોય એવું છે. હવે એવું છે, બીજા કોઈ ઓળખીતા છે ને એવું છે. એટલે અમારે હવે વરસાદ એવું વાતાવરણ કંઈક થઈ ગયું છે જો આવી રીતનું બહુ. અને શું કહેવાય તો વધારે પાણી પાણી આવશે ને ખોટી ઓલી રહે એની કરતા આપણે નીકળી જઈએ. ને અમારા ગામમાં કઈ જવાનું થતું નથી. ગામે નકરું નાનું અમથું ગામ છે, આવો અમારી બાજુનું ગામ છે ને એવું નાનું અમથું ગામ છે, બહુ વસ્તી નથી જાય. હવે તો પહેલા કરતા સુવિધા અત્યારે સારી છે, હવે તો લાઇટે પોકી ગઈ. તો પહેલા લાઇટ વાઇટ એવું કઈ નહોતું આ ગામમાં, એવું બધા કહે છે. એવું રોડ કરતા તો કે જાજા ભેરા, પણ આ દરિયો ભરાઈ જાય ને પછી જાહે નહીં બોટ એવું છે. હવે જે ભરાય છે ને એમાં એમાં વ્યા જાય તો ફેમિલી શું ને તો વાંધો નહીં.
અને આમ રાખો કે
જો દોસ્તો, જો ફાઇનલી ફેમિલી હવે અમારે જવાની તૈયાર થઈ ગઈ છે. ગાડી બાડી કાઢીને અમને અહીં મળી ગયા છે અમારે અહીંયા શાળબેટના બધા મિત્રો ભાઈબંધ. Thank you, તમારો આભાર બધાનો ભાઈબંધ. જો અમારા ભાઈબંધ, thank you ભાઈબંધ. ફેમિલી હવે બધા મિત્રો મળી ગયા છે ભાઈબંધ એને અમને શાળબેટનો, તો બહુ બધાનો આભાર, કારણ કે અમને બધી લાઈન આપી. અહીંયા બધા માણસો બહુ મસ્ત છે, મતલબ મજા આવે એવું છે. અને શું કહેવાય, ફાઇનલી પછી હવે મોડું થતું હતું અને બાર વાગે સાડા બાર થઈ ગયા છે, તો પાછું પહોંચવાનું છે ને વરસાદ જેવો તમે જોવો તો પાછળ કે વરસાદ અંધેરો છે, તો એ પહેલાં નીકળી જાય એવું છે. અને મજા આવી ગઈ છે, મુલાકાત કરી છે બધા ભાઈબંધ દોસ્તો. ફરી વાર નેક્સ્ટ વાર આવશું ત્યારે થોડોક ટાઈમ લઈને આવશું ફેમિલી, એવું છે. તો કંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં. મળી થોડી વાર એને હવે જવું છે અમે તો વરસાદ અંધેરો છે, બહુ મસ્તીનું વાતાવરણ થઈ ગયું છે. તો દોસ્તો જો અત્યારે હવે અમે જતા હતા તો વરસાદ શરૂ થઈ ગયો છે અને અહીંયા રસ્તામાં બલાડામાનું મંદિર બહુ મસ્ત ખૂબ જ સારું છે. તો જો મુકેશભાઈ હાથ ધોવે છે. મુકેશભાઈ કેમ હાથ ધોવો?
હાથ ના આપણે દરિયામાં જાય ને એટલે મીઠાનું પાણી હતું, મીઠા વાળું. આપણે દરિયામાં ખારાશ આવે ને તો ખારાશ આવે એટલે હાથ છે ને આમ શીકણા શીકણા થઈ ગયા, સોંટતા હતા.
ખારાશ વાળું પાણી હતું, ખારાશ વાળું પાણી હતું, ચીકણા ચીકણા થઈ ગયા હતા ચોટ. તો જો અહીંયા બલાડામાનું મંદિર બહુ મસ્તીનું મંદિર છે, જય બલાડમાં માતાજી. તો અમે શું છે અહીંયા આ ઘડીક ઊભા રહી ગયા છે, વરસાદ આવે છે તો ખોટો ફોન બંધ પલી જાય એના માટે. આવી રીતનું બહુ મસ્તીનું છે, અહીંયા હવન ભવન થાય એવું છે ને બહુ મસ્ત છે, જગ્યા સારી છે એવું છે. તો ઘડીક ઊભા રહી ગયા છે એવું છે, કારણ કે પોરો ખાવા માટે. કેમ મુકેશભાઈ?
હા એમ થોડોક થોડો ખાઈ લઈને
હા એમ થોડોક પોરો ખાઈને પછી હવે નીકળીએ.
અને આપણે થાકી ગયા ને આપણી ગાડી થાકી ગઈ છે,
બધું થાકી ગયા છે અને પેટમાં શું છે હવે, અમે પેટે એવું થાકી ગયું છે કે ખાવું પડશે કેમ લાગે?
પેટે થાકી. હા એવું થાય સવારના એમને એમ છે યાર,
સવારમાં તો ખાધું હતું તમે,
સવારમાં ખાધું જેવું છે.
બે રોટલા ખાધા હતા ખાલી.
લે
તો હવે કંઈક નાસ્તા પાણી કંઈક આગળ જઈને કરીને માતાજીના દર્શન કરી લો. જય બલાડમાં માતાજી. તો માતાજીના દર્શન કરીને હવે નીકળી ગયા છીએ. કોર્ટની બહાર તો અત્યારે પહોંચવા આવી ગયા છે ને હવે અહીંયાથી હવે અમે ડાયરેક્ટ રાજુલા રોડે ચડી જવાનું છે, ત્યાંથી મોવાળા રોડે. તો પછી નીકળી જવો, થોડો ઘણો વરસાદ રહે પછી ફેમિલી. તો જો દોસ્તો ઘરે તો ક્યારના આવી ગયા હતા, કેટલા વાગ્યા હતા ખબર? બે વાગી ગયા હતા, બે વાગે તો આવી ગયા હતા કદાચ. અને પછી પાછું હું દુકાને આવી ગયો હતો, દુકાને ગયો એટલે દુકાને પાછું સવારનું કામ પડ્યું હતું કાલનું ને થોડો ઘણું એ કામ હતું, કામ કર્યું ને પછી જે દુકાનનું કામ હતું નાનું મોટું એ કામ બતાવ્યું અને પછી ઘરે આવી ગયો હતો. ઘરે આવીને પછી પાછા આપણે દુકાને ગયા હતા, સોરી અત્યારે પાછા દુકાનેથી આવ્યા છીએ ઘરે. અત્યારે વાગ્યા છે ચાર, એટલે કોફી પી આવ્યા હતા. તો પાછો અહીંયા વરસાદ પડી ગયો હતો તો અહીંયા ભીનું થઈ ગયું બધું જેવું તેવું, તો પેસકાણ થઈ ગયું છે. ઉકાય એટલે તરત પાછો જેવો તો ઝાપટા આવી જાય એટલે ભીનું થઈ જાય. હવે દાદરો તો કોરો છે, કારણ કે હવે શું કહેવાય, પછી ઉપર ઉપર વરાપ નીકળે, તડકો નીકળી ગયો એટલે કોરું થઈ ગયું છે, સુકાઈ ગયું છે પાછું ગારો બારો, એટલે સારું છે. અને મસ્ત મજાનો પવન આવે છે સારો ઠંડો. તો મેં કીધું કે નહીં દાદરે બેસીને બ્લોગ બનાવી લો, વાત કરી લો. અને હવે આગળ કોફી બનાવવાનું કીધું છે મમ્મીને, બનાવશે પછી હાથ પાડશે પાછા, એટલે આપણે જવું પાછા ઘરે. ઘરેથી પાછા મોટું મોટું ફ્રેશ ફ્રેશ થઈને ધોઈને બોઈને પછી નીકળીએ પાછા દુકાને, એવું છે. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં. અને અંદર મકાનના કામ શરૂ છે તો અહીંયા મશીનનો અવાજ શરૂ હોય એટલે તમને અવાજ નહીં આવે, એટલા માટે હું અહીં આવી ગયો હતો. મેં તો હવે દાદરો થઈ ગયો છે તો દાદરે બેઠા બેઠા જો અહીંયા મજા આવે એવું છે. તો અહીંયા બેઠા બેઠા રીલ્સ એડિટિંગ એ થાય અને રીલ્સ બનાવી તો મજા આવે. અને shiyalbet ગયા હતા તો મૂન મુકેશભાઈ બે અમે વરસાદમાં પલળતા પલળતા shiyalbet ગયા અને વરસાદમાં પલળતા પલળતા આવ્યા પાછા આસીને, સોરી પાછા પલળતા પલળતા આવ્યા તો મજા આવી ગઈ. પછી પાછા નાસ્તા પાણી કર્યા જમ્યા અને પછી વી આવ્યા હતા. તો shiyalbet જો કે અમે પહેલી વાર સાંભળ્યું હતું નામ, બહુ જવાની ઈચ્છા તો બહુ હતું, કારણ કે એક જ રીલ અમારે ખાલી એક જ સોંગ ઉપર ઉતરવા જવાનું હતું. બહુ એટલે બહુ ઈચ્છા હતી ઘણા ટાઈમથી મારી મુકેશભાઈની, તો ગયા હતા હવે અને ઉતારી અને મોજ પણ આવી ફૂલ ફૂલ એટલે ફૂલ મોજ આવી. પછી તો ત્યાંના મિત્રો મળી ગયા, તો એને આપણે નંબર લીધા, અમારી સાથે ફોટા પડ્યા, એને અમારી સાથે એને ફોટા ફોટા પડ્યા ને પછી અમારો નંબર લીધો. મેં કીધું ગમે ત્યારે ફોન કરજો કામ હોય ત્યારે, કે તમે અહીંયા આવો પાછા આવો અવશ્ય આવો ટાઈમ લઈને. મેં કીધું વાંધો નહીં, આવશું ફરી એકવાર. તો એવું છે હવે ફેમિલી. જો તો નીચે ઉતરીએ હવે. ને જો અત્યારે આ ખણીયા તો આડા રાખવા પડે, નકર અહીં શું છે ગાવડા બાવડા કૂતરા બુતરા સડી જાય ને એટલા માટે રાખી છે. તો કંઈ નહીં ફેમિલી, આગળ સાડા છ થાય તો કોફી બોફી પીને પછી નીકળીએ દુકાને. તો પછી આપણે દુકાને જઈને પછી બ્લોગ બનાવશું. તો ફેમિલી કંઈ નહીં, મળીએ થોડી વાર એને. આપણે ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લીધો.